ઘણા વાલીને એવો પ્રશ્ન છે કે પોતાના બાળકો એકાગ્ર નથી અભ્યાસમાં કે ઘણી બધી જગ્યાએ, તો એના 10 ઉપાયો છે. પહેલો ઉપાય છે, બાળકમાં સપનું રોપી દો કે તારે મહાન બનવાનું છે, ઓટોમેટિક એકાગ્રતા આવી જશે. બીજો ઉપાય છે કે બાળક ભણવા બેસે ત્યારે બધી જ વસ્તુ લઈને બેસે, એટલે વારે વારે એને ઊભા ન થવું પડે. ત્રીજો ઉપાય છે કે સેન્સરી સ્ટિમ્યુલેશનથી બાળકને દૂર રાખો, એટલે કે મોબાઈલ અને એવી નાના મોટા અવાજવાળી વસ્તુથી, જેથી એકાગ્રતાનો ભંગ ના થાય. ચોથો ઉપાય છે કે 40 મિનિટ થાય એટલે બાળક ઊભો થઈને થોડો ફ્રેશ થઈ આવે. પાંચમો ઉપાય છે કે બાળકનું ભોજન સાત્વિક કરી નાખો. છઠ્ઠો ઉપાય છે કે બાળકને પૂરતી ઊંઘ મળવી જોઈએ, 7થી 8 કલાક. સાતમો ઉપાય છે કે બાળકને નેચરની અંદર રાખો, જેટલો એ કુદરતમાં રહેશે એનું બ્રેન વધારે કામ કરશે. આઠમો ઉપાય છે કે જુદી જુદી બ્રેન એક્સરસાઇઝ બાળકને કરાવો. નવમો ઉપાય છે કે યોગ, પ્રાણાયામ અને ડીપ બ્રીધિંગ બાળકને કરાવો. અને 10મો ઉપાય છે કે બાળક આ બધું જ કરતો હોય ત્યારે એને પ્રોત્સાહન આપો, શાબાશી આપો અને એ રાત્રે સૂતો હોય ત્યારે શયન સંવાદની અંદર એને તું એકાગ્ર છો, શાંત ચિત્ત છો, સ્થિર છો, ધીરજવાન છો એવા વાક્ય કહો. ચોક્કસ 21થી 90 દિવસમાં તમારા બાળકમાં પરિવર્તન આવશે.